જય સિયારામ બધાયને. તો જો આજ તો આપણે થઈ ગયા છે નવરા તારે. તો આજે તો નવરા થઈ ગયા એટલે આજે જોવું છે મને આપણે બ્લોગ બનાવવાનું. તો આજે તો આપણે બ્લોગ બનાવવાનું છે. તો આજે તો મારો ને ધારાનું બનાવવાનું છે. કા ધારા?
હા.
બનાવવાનું છે ને? કેમ કે આજે અમારે ઘેરે કોઈ નથી, કેમ કે વાડીએ વહી ગયા છે પારવા.
હા.
તો પારવા વહી ગયા તે આજ તો આપણે મારો ને ધારાનું જ બનાવવાનું છે. તો અત્યારે તો આપણે થઈ ગયો છે રાંધવાનો ટેમ. તો રાંધવાનો ટેમ થઈ ગયો એટલે આપણે રોશિતભાઈને સુવરાઈ દીધા છે ને બનાવવાનું છે આજે તો ભીંડાનું શાક. ને આજે તો જો અત્યારે થઈ ગયો છે હાજનો ટેમ, કા ધારા?
હા.
તો આજે આપણે હેનું શાક બનાવવાનું છે બટા?
ભીંડાનું.
તો જો અમારે ધારાબેનને તો બહુ ભીંડાનું ભાવે, કા ધારા, ભાવે ને?
હા.
તો આજે તો બનાવવાનું છે આપણે ભીંડાનું શાક. તો જો હમણાંથી તો બે દીથી તો વરસાદ તો હાવ રહી ગયો છે ને જો અત્યારે તો વરસાદ રહી ગયો એટલે પવન બહુ ફૂંકાય છે તારે તો, કા ધારા?
હા.
તો પવન બહુ આવે છે ને આજે તો આપણે ભીંડાનું શાક બનાવવાનું છે. તો હાલો આપણે ધોઈ નાખીએ, કા ધારા?
હા.
તો તને ધોતા આવડે કે બેટા?
હા.
તો આજ તો જો
હું તમારે દેખાવું ભીંડા ધોવું એમ.
તો આજ તો ધારાબેનનો જ બ્લોગ બનાવવાનો છે આપણે, કા ધારા? તો બતાય તો ખરી બટા કેમ ધોવાય એમ.
અહીંયા હાલો બધા. કવો કવો ભીંડા લવો.
તો જો મને ધારાબેન તો ભીંડો કડો કડો છે એમ બતાવે તમને તે.
ને આ છે આપણા મરચાં. આપણે કાલ મોવેથી લેવા છે. આ ટમેટું છે આ.
બહુ ભાવે ટમેટું?
હા.
એમ તો એમ તો હવે તો આપણે શું કામ કરવાનું છે ધારા?
મીઠું ખાઈ તો બહુ ભાવે.
આપણે તો ભીંડા ધોવાના છે, તો લઈ લો કાંઈ થોડોક આપણે.
હા. લો.
તો ધારાબેનને તો મારી કરતાંય ઉતાવળ કામ કરવાની, કેમ કે અમારા રોહિતભાઈ અત્યારે તો સૂતા છે એટલે સૂતા એટલે જાગે એટલે પછી રે નહીં, કા ધારા?
હા.
તો આજ તો આપણે વેલાર બનાવી નાખવાનું છે શાક. તો આપણે રોહિતભાઈ સૂતા હતા, બનાવી નાખીએ આપણે ભીંડાનું મસ્તનું શાક. તો જો અમારા ધારાબેન ધોવા માંડ્યા છે, કા ધારા?
હા.
તો જો ભીંડા પણ મસ્તના છે, કૂણા અને કઠણ, એટલે શાક બહુ મસ્ત થાય. ને અમારા ધારાબેન તો જો ધોવા માંડ્યા છે, કા ધારા?
હા.
ધોવા જ પડે બટા ભીંડા.
આ ધોઈ ખવાય જને અડે ના હોય.
એમ જેને ને તેને અડે ના હોય. સો આપણી કરતા તો ધારાને ખબર પડે, કા ધારા? એટલા બધા ઘાય નહીં ને કે લાળું ફૂટી જાય, કાંઈ ગમ ધોઈ નાખાય.
હા, ધારાબેને તો જો ડબલું આખું શું કર્યું. તો ધારાબેનને ધોતાય બહુ સરસ મજાનું આવડે કા ધારા?
હા.
હા, ધારાને તો એવું બહુ કામ ફાવે કા ધારા?
હા.
ભણવામાં અમારા ધારાબેન હોશિયાર નથી છે ધારા?
નહીં.
નહીં ને? ભણવાનું નહીં બેટા?
હે?
ભણવાનું નહીં તારે?
હા, માટે ખીરા બસ.
મોટી થઈ જાય વાત તો તારે મોટી તો છો તું.
હમ.
આજે જીથી ભણવા?
હા.
એમ મજા આવી ગઈ હતી કે ભણવાની?
હા.
નાસ્તો હું આપ્યો હતો ના?
ખીચડી હતી, વઘારેલી ખીચડી હતી ને સીવાતા.
એમ તો મજા આવી ગઈ છે ને તને તો?
હા. ના, બે તો નાખાય નહીં. તમારે કાલે બતાવી દે મારી.
તો ધારાબેને તે જો કે તમને કાલે બતાવી દે નિહાળ, તો આપણે તો ધારાબેનને કાલે નિશાળે મૂકવા જઈશું ને બતાવીશું આપણે એની નિશાળ. તો અમારે ચેનલમાં તમે વીડિયો જોતા રહેજો. કા ધારા, આપણે કાલ નિશાળનો વીડિયો ઉતારો ને?
હા. આઈને કાંઠો પેલા મૂકી આવી.
જો
અહીંયા આગળ બીજા બધા.
દેખાડ તો ખરી કેવા ધોઈ નાખાય એમ બેટા.
તો મસ્તીના કેવા ધોઈને, આમ જવો કેવા ધોઈને.
તો જો અમારે ધારાબેને તો અસલના ધોઈ નાખ્યા કા ધારા?
હા.
મસ્તના. તો હવે બેટા આપણે મોળવાના છે ને હવે?
હા, તમારી દેખાઈ દઉં હોવ. હાલે તમે બધું.
તો ધારાબેન તો જો તમને દેખાડે છે રહોડું.
આ સાથે ટાકો. આ છે મારા મમ્મી હાથું દાંતલું ને આ છે મારી હાથું સાકું ને બાઈ મૂકેલી છે ને આ તગારામાં ચૂલો મૂકેલો છે ને આમાં આ પતલાનો ચૂલો છે આપણે ને દવા અહીંયા મૂકી.
તો ધારા કાથરોક લેતા આવો, આપણે મોળવા મળીએ હવે ભીંડા. તો બીજી કાથરોક લેતા આવો, તો નાખશું હેમાં આપણે મોળે.
થઈ ગયા. આ છે આપણે કાઠક ને નાતલું છે, દાંતલું ને આપણે અહીંયા મોઈશ ભીંડા ને હું મોઈ નાખું. તમારે બધાને ખબર હશે કેમ મારું એમ.
તો ધારાબેન તો જો સલું થઈ ગયું છે એને મોળવાનું. તો એને તો મોળતા બહુ સરસ મજાનું આવડે કા ધારા?
કથન હોય એનું કથન હોય એનું કઈ નાખવાનું.
અહીંયા સેવ ને આના સકલા થઈ.
જો મને ધારાબેન તો મારે ઘણો પોરો દે છે એવો છે કા ધારા?
હા.
તો આપણે ધારાબેનને કામ આવડી ગયું છે કા ધારા?
હા.
તો હાલો આપણે મોળી નાખીએ હવે ભીંડા. આપણે તો જો સરસ મજાના આપણે મોળી નાખવાના છે ભીંડા. તો જો અસલના મોળી નાખ્યા આપણે. તો જો કેટલા મસ્તના મોળાઈ ગયા. ને આ છે આપણે બે ટમેટા. તો બે ટમેટા આપણે હેવા નાખવા લીધેલા છે, આપણે નાખવાના છે આપણે ભીંડાના શાકમાં. તો ચલો મોળી નાખીએ આપણે. તો જો મસ્તના છે, પાકી ગયાના અસલના અને છે લાલ મસ્ત. જો તો આપણે તો ભીંડાના શાકમાં નાખી, ભીંડાના શાકમાં નાખીને તો મસ્ત શાકે થાય, કેમ કે ખાટું મીઠું મસ્ત થાય એટલે ખાવાની પણ મજા આવે. ને આપણે ખાટું ટમેટું હોય એટલે નાખી એટલે ભીંડામાં શિકાશ ન હોય, શિકાશ હોય ઓલી થઈ જાય તો શીકણું શાક આપણે ન થાય કા ધારા?
હા.
એમ હોય ને?
હા.
તો આપણે તો હાલો મોળી નાખી ટમેટા.
હવે સા પાકી ગયો છે એટલે આપણે કેમ હવે નાખ દઈએ.
તો મને તો રોહિતભાઈને તો ઉતાવળ થઈ ગઈ છે કા ધારા સા દે પીવાની જુઓ.
હા. આપણે સા દીધી દીધો છે ને હવે મારા મમ્મી પી લે, હું ભાઈને બતાવું.
તો જો ધારાબેને તો અસલ મજાનો સા બનાવી નાખ્યો છે ને બનાવેનો પણ મસ્ત છે. તો હાલો બધા તમે સા પીવા કા ધારા?
હા હો.
તો હાલો પી લઈએ આપણે સા. તો આપણે તો શું હવે રોહિતભાઈને સા દૂધ પાઈ દીધું છે ને રોહિતભાઈ રમવા માંડ્યા છે. તો રમવા માંડ્યા એટલે શાક તો આપણે જો મૂકી દીધું છે, આપણે ભીંડાનું શાક સડવા મૂકી દીધું છે અને શાક તો સડે છે. ને આજે તો જો લાવવાના છે રીંગણા. તો રીંગણા લાવ્યા તો મારા ધારાબેન છે કહે છે કે આપણે બનાવવાના છે આપણે વઘારેની ખીચડી ખાવી એમ થાય છે, તો આપણે બનાવી નાખી વઘારેની ખીચડી કા ધારા?
હા હો.
તો મારા ધારાબેનને તો બહુ વઘારીની ખીચડી ખાવી જોઈએ કા? તો ખીચડીમાં નાખવાનું શું શું છે ધારા?
આમાં શું આપણે નાખવાનું છે ખીચડીમાં વઘારેની? ને આ રીંગણું નાખવાનું છે, ને આ બટેકા નાખવાનું છે, ને આ ડુંગળી નાખવાની છે, ને આ ટમેટું નાખવાનું છે. આપણે લાદનું નાખવાનું છે આમાં.
તો જો ધારાબેને તો બધોય
આપણે બટેકામાં લાદ.
ધારાબેને બધોય મસાલો બતાવી દીધો છે. તો હાલો સરસ મજાનો આપણે મોળી નાખીને બનાવી નાખીએ એને હાટું.
હું એમ કહું, હું એમ તમારે કહું છું, હું કેવું આપણે એમાં લાલ બધું નાખવાનું હોય. અમે તો ખીચડી બનાવી એટલે રીંગણું નાખીએ હોય તે ને આ બટેકું તો નખાય. તમે આ બધા નાખતા હશે ને આ મરચાં બધા નાખતા હશે ને આ તે બધા.
તો ખીચડી સડે તો આપણે તો ખીચડી તો આપણે બે સુલા તો શેગવી નાખ્યા, કેમ કે મારા પપ્પાને જવાનું હોય પાછું વાડીએ, તો વાડીએ જવાનું હોય એટલે વહેલું રાંધવું પડે આપણે. તો બે સુલા હગવી નાખ્યા છે આપણે. ને ખીચડી તો જો આપણે અડધી સડી ગઈ છે ને મૂકી દીધી છે આપણે તાવડી. તો તાવડી તો આપણે ધગી ગઈ છે ને બનાવવા મળીએ આપણે. ચાલો ગરમા ગરમ રોટલા.